NCERT. NCERT શબ્દમાં એનનો અર્થ નેશનલ, સીનો અર્થ કાઉન્સિલ, ઈનો અર્થ એજ્યુકેશનલ, આરનો અર્થ રિસર્ચ અને ટીનો અર્થ ટ્રેનિંગ થાય છે. આમ NCERT શબ્દનું full form National Council of Educational Research and Training થાય છે. NCERT શબ્દમાં એનનો અર્થ નેશનલ, સીનો અર્થ કાઉન્સિલ, ઈનો અર્થ એજ્યુકેશનલ, આરનો અર્થ રિસર્ચ અને ટીનો અર્થ ટ્રેનિંગ થાય છે. આમ NCERT શબ્દનું full form National Council of Educational Research and Training થાય છે.
ફ્રેન્ડ્સ, ચેનલ ઉપર બીજી videos છે જે તમે જોઈ શકો છો અને ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઇબ અને કોમેન્ટ કરવાનું ભૂલશો નહીં. Thank you.